નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું. આજે આપણે વાત કરીશું એ યોજનાની અંદર દોસ્તો એક નવી અપડેટ આવી છે. યોજનાનું નામ છે નમો લક્ષ્મી યોજનામાં મોટો ફેરફાર થયો છે. શું ફેરફાર થયો છે તેની વિગતવાર દોસ્તો ચર્ચા કરવાના છીએ. એ પહેલા ખાસ નવા મિત્રો જોડાના હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. નમો લક્ષ્મી યોજનામાં મોટા ફેરફાર, રાજ્યની આ વિદ્યાર્થીનીઓને મળશે સહાય, જાણો કેટલી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્ત્રી સાક્ષરતા અને કન્યા કેળવણી માટે હંમેશા ભાર મૂક્યો છે. રાજ્યની વધુને વધુ દીકરીઓને પ્રાથમિક શિક્ષણ સુલભ બને તે માટે ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી તરીકે તેઓએ કન્યા કેળવણી રથયાત્રા જેવી અસરકારક શૈક્ષણિક પહેલ શરૂ કરી હતી, જેના પરિણામ સ્વરૂપે રાજ્યની લાખો દીકરીઓ પ્રાથમિક શિક્ષણ મેળવી રહી છે. તો દોસ્તો, આ જ દિશાની અંદર આગળ વધીને મુખ્યમંત્રી આપણા શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે દીકરીઓના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ પર ભાર મૂક્યો છે. ત્યારે પ્રાથમિક શિક્ષણ પૂર્ણ કર્યા પછી પણ આર્થિક અક્ષમતાઓને કારણે દીકરીઓને શિક્ષણ છોડી ન દેવું પડે અને વધુને વધુ દીકરીઓ પોતાનું સંપૂર્ણ શાળાકીય શિક્ષણ પૂર્ણ કરે તેવા ઉદ્દેશ્યથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ વર્ષે નમો લક્ષ્મી યોજનાનો શુભારંભ કરાવ્યો હતો. મિત્રો, આવું કંઈક આ યોજના વિશે છે, પરંતુ તેની અંદર કંઈક ફેરફાર થયા છે તેની આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. તો આ વર્ષે બજેટની અંદર આ યોજનાની અંદર 1250 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. આ યોજના હેઠળ ધોરણ 9 થી 12માં અભ્યાસ કરવામાં માટે વિદ્યાર્થીઓને આ 4 વર્ષે દરમિયાન કુલ 50,000ની આર્થિક સહાય આપવામાં આવશે. ધોરણ 9 થી લઈને ધોરણ 12 પૂર્ણ કરે ત્યાં સુધીની અંદર સરકાર તેમને હપ્તા સ્વરૂપે ટોટલ 50,000 રૂપિયા છે તે સહાય તરીકે આપશે એવું તેને કીધું હતું. મિત્રો, અહીંયા ઉલ્લેખનીય છે કે આ યોજના અમલી થયેલ અત્યાર સુધીમાં રાજ્યની લગભગ 10 લાખ વિદ્યાર્થીનીઓ છે તેમને કુલ 138.54 કરોડથી વધુની આર્થિક સહાય ચૂકવવામાં આવી છે. નમો લક્ષ્મી યોજના હેઠળ લાભાર્થીની પાત્રતા પ્રાથમિક શિક્ષણ પૂર્ણ કર્યા પછી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ માટે રાજ્યની દીકરીઓને પ્રોત્સાહિત કરવા માટે રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા નમો લક્ષ્મી યોજના શરૂ કરવામાં આવી હતી. મિત્રો, ઘણી ખરી છે તે હપ્તાઓ દ્વારા ચૂકવણી કરવામાં આવી છે. યોજના હેઠળ રાજ્યની ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ અને કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માન્ય પ્રાપ્ત શાળાઓમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક અભ્યાસ કરતી વિદ્યાર્થીઓના છે તેમને સહાય મળવાપાત્ર થશે. આ યોજના હેઠળ મેળવવામાં માંગતી પાત્રતા નીચે મુજબ છે. કઈ રીતની સહાય મળે તેની આપણે વાત કરીએ તો રાજ્યની સરકારી અથવા તો અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં ધોરણ 8નો અભ્યાસ પૂર્ણ કરી ધોરણ 9માં પ્રવેશ મેળવેલો હોય અથવા તો રાજ્યની માન્ય ખાનગી અથવા તો પ્રાથમિક શાળામાં RTE અંતર્ગત પ્રવેશ મેળવીને ધોરણ 1થી 8નો અભ્યાસ પૂર્ણ કરીને ધોરણ 9માં પ્રવેશ મેળવેલો હોય અથવા તો તેના ઉપર બી અને સી છે. વિદ્યાર્થીઓને ધોરણ 8 પૂર્ણ કર્યા બાદ ધોરણ 9માં પ્રવેશ મેળવેલો હોય અને જેના કુટુંબની વાર્ષિક આવક 6 લાખ કે તેથી ઓછી હોય તેઓ નમો લક્ષ્મી યોજના હેઠળ લાભ મળવા પાત્ર છે, આવું અહીંયા મિત્રો કહેવામાં આવ્યું છે. તો આ યોજના હેઠળ ધોરણ 9થી 12નો અભ્યાસ પૂર્ણ કરવા માટે પાત્રતા ધરાવનાર દરેક વિદ્યાર્થીઓને કુલ 50,000ની સહાય નીચે મુજબ મળવાપાત્ર થશે. ધોરણ 9 અને ધોરણ 10ની કુલ મળીને 20,000ની આર્થિક સહાય ચૂકવવામાં આવશે. ક્યારે? ધોરણ 9 અને 10 પૂર્ણ કરો ત્યાં સુધીમાં 20,000 ચૂકવવામાં આવશે. આ સહાય પૈકી 9 અને 10માં શૈક્ષણિક વર્ષ દરમિયાન 10 મહિના માટે માસિક રૂપિયા 500 મુજબ વાર્ષિક 5,000 રૂપિયા પ્રમાણે બંને વર્ષના કુલ મળીને 10,000 રૂપિયા ચૂકવવામાં આવશે. જ્યારે બાકીના 10,000 ધોરણ 10ની બોર્ડની પરીક્ષા પાસ કર્યા પછી જ મિત્રો તેમને આપવામાં આવશે. ધોરણ 9ની અંદર 10,000 આપી દેવામાં આવશે, પરંતુ ધોરણ 10 તમે પાસ કરશો તો જ તમને 10,000 આપવામાં આવશે. તો દોસ્તો, તમે ક્યારના વાટ જોઈ રહ્યો છો કે ફેરફાર શેનો થયો છે? તો ફેરફાર છે તે એક પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે. તે પોર્ટલ વેબસાઇટ એક શરૂ કરવામાં આવ્યું છે, તેની વાત કરવામાં આવી હતી. તેની અંદર ફેરફાર થોડો એવો થયો છે, પરંતુ આ યોજનાઓની માહિતી હતી તે તમને મિત્રો અહીંયા સંપૂર્ણ મેં આપી દીધી છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.